નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી એવા અમિત શાહ તેમના ધર્મપત્ની સાથે સોમનાથ પહોંચ્યા છે. ગીર સોમનાથમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે પત્ની સાથે શ્રી સોમનાથ મહાદેવને જળાભિષેક કર્યો, પૂજન સામગ્રી અર્પણ કરી, સાથે જ ધ્વજા પૂજન અને મહાપૂજાનો સંકલ્પ કર્યો. ભગવાન સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે. અમિત શાહે ધર્મપત્ની સાથે મહાદેવના દર્શન કર્યા. ત્યાંથી સોમનાથ વી વીઆઈપી ગેસ્ટ હાઉસ ખાતે બપોરનું ભોજન લીધું, જે બાદ અમિત શાહ કોડીનારમાં શુગર મિલના પુનઃ ઉત્થાન કાર્યક્રમમાં પહોંચ્યા હતા. કોડીનાર ખાતે અમિત શાહનું આગમન થતા કાર્યક્રમ સ્થળ રૂટ પર તેમનું અતકેરું અભિવાદન કરાયું હતું.
સર્વકાર્યેષુ સર્વદા સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણપતે નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. દેવી અધિરોચને દિવા.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.